તેલનો ઉપયોગ કર્યા વગર લીલી મગની દાળ અને દૂધીમાંથી આજે આપણે એકદમ હેલ્ધી નવી બે વાનગીઓ તૈયાર કરીશું. જો તમારા ઘરમાં દૂધીનું શાક ના ભાવતું હોય તો આ વિડીયો ખાસ કરીને જોજો. બધાને આ રેસીપી તો 100% ભાવશે અને ઝટપટ તૈયાર થઈ જાય છે, બનાવવામાં સરળ છે, એટલે પહેલી વખત તમે ટ્રાય કરતા હશો ને તો પણ ફટાફટ બની જશે અને ચટપટી તો બને જ છે. તો ફ્રેન્ડ્સ, આ નવી વાનગીની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી માટે દૂધીને આપણે છોલીને તેના નાના નાના પીસ કરવાના છે. દૂધી અહીંયા કૂણી પસંદ કરવાની છે, જેમાં બીજ ના હોય અથવા બિલકુલ ઓછા બીજ હોય તેવી દૂધી પસંદ કરજો. અને અહીંયા જો મેં આ દૂધીને છોલી લીધી છે, આના પીસીસ હું કટ કરું છું. જો તમારી પાસે જે દૂધી હોય તેમાં બીજ હોય તો બીજ થોડા કાઢી લેજો. અહીંયા જો બીજ વગરની દૂધી છે, એકદમ કૂણી છે, એકદમ મીઠી હોય છે અને બહુ જ સરસ એમાંથી રેસીપી તૈયાર થાય છે. એક વાટકી દૂધી લેવાની છે અને મેં એક વાટકી મગની દાળ લીધી છે. તો આ જે મગની દાળ છે તેને મેં પાણીમાં પહેલેથી જ પલાળીને રાખી હતી. 4 કલાક પહેલાં આ દાળને મેં પલાળીને રાખી હતી. 4 કલાક પહેલાં પલળેલી આ દાળ તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલી ગઈ છે. આ દાળને પાણીથી સારી રીતે ધોઈ લઈશું. આ દાળ પલળે એટલે તેમાં આ રીતે ગ્રીન છોતરા તમને દેખાતા હશે. જો તમારે તે કાઢવા હોય તો તમે કાઢી શકો છો. મેં નથી કાઢ્યા, 2-3 વખત ધોઈ લીધું પણ છોતરા મેં એમને એમ રહેવા દીધા છે, કારણ કે આમાં ફાઇબરની માત્રા હોય છે અને ફાઇબર આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક હોય છે, એ ખૂબ જ જરૂરી છે, એટલે કાઢવાની જરૂર નથી. દૂધીને આપણે અહીંયા મિક્સર જારમાં ઉમેરીશું અને આ પલળેલી દાળને આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ. ત્યારબાદ આપણે અહીંયા મિક્સર જારમાં આ રીતે લીલા મરચાં એડ કરીશું અને લીલા ધાણા પણ હું તેમાં એડ કરું છું. 5થી 6 કળી હું તેમાં લસણની એડ કરું છું. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને આ બધું જ એકદમ સરસ ગ્રાઇન્ડ કરી આ રીતની એક પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો મેં આમાં પાણી નથી ઉમેર્યું, છતાં પણ એકદમ સરસ દૂધીમાં જે મોઇશ્ચર હોય તેના લીધે ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે ફ્રેન્ડ્સ, આ જે મિશ્રણ છે તેને આપણે એક મોટા બાઉલમાં કાઢી લઈએ. મેં અત્યારે આ વાનગી લીલી મગની દાળમાંથી તૈયાર કરી છે. તમે ચણાની દાળથી પણ બનાવી શકો છો. થોડુંક પાણી મેં રાઇન્સ કરીને ઉમેરી લીધું છે અને અડધો કપ હું તેમાં સૂજી એડ કરું છું. ઝીણો રવો હોય તો ઝીણો રવો પણ લઈ શકાય, રવો સૂજી કોઈ પણ એક વસ્તુ તમે લઈ શકો છો. અહીંયા બધું બરાબર મેં મિક્સ કરી લીધું છે અને તમે જુઓ અત્યારે બેટરની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. સ્વાદ પ્રમાણે આપણે તેમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે.
તીખાસ માટે એક ચમચી હું રેડ ચીલી ફ્લેક્સ ઉમેરું છું. તમે લાલ મરચાંનો પાવડર પણ એડ કરી શકો છો, પણ એનાથી તેનો કલર થોડોક ચેન્જ થઈ જશે, એટલે ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે અને અડધા લીંબુનો રસ ઉમેર્યો છે અને અડધી ચમચી મેં તેમાં ચાટ મસાલો એડ કર્યો છે. બસ ઘરમાં રહેલી આ સિમ્પલ સામગ્રીઓથી જ આ રેસીપી તૈયાર થઈ જાય છે અને ઝટપટ તૈયાર થાય છે. તો અહીંયા મેં બધું બરાબર મિક્સ કરી લીધું છે અને હવે આપણે તેમાં થોડાક લીલા ધાણા ઉમેરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે લીલી મગની ફોતરાવાળી દાળમાંથી કઈ કઈ વાનગીઓ બનાવો છો એ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. નેક્સ્ટ મને જો તમારી કોઈ વાનગી પસંદ આવશે તો હું તેનો વિડીયો બનાવીને અપલોડ કરીશ. તો અહીંયા જો બેટર મેં આ રીતે તૈયાર કર્યું છે અને હવે આપણે ઢાંકીને તેને 15 મિનિટનો રેસ્ટ આપીશું અને 15 મિનિટ થાય એટલે આપણે તેને ચેક કરી લઈએ. તો બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, અત્યારે એકદમ પરફેક્ટ છે. આપણે આ બેટરને થીક રાખવાનું છે, ઢીલું નથી કરવાનું. અને હવે આપણે તેની અંદર એક પેકેટ ઈનો ઉમેરી લેવાનો છે. આ બધું જ બરાબર આપણે અહીંયા મિક્સ કરી લઈએ. તમે જુઓ, આ બેટર એકદમ સરસ ફ્લફી તૈયાર થઈ જાય છે જેવું મેં આની અંદર ઈનો ઉમેર્યો છે. આમાં મેં દહીંનો ઉપયોગ નથી કર્યો, ખટાશ માટે મેં લીંબુ ઉમેર્યું હતું એટલે તે એકદમ સરસ ફૂલી જશે. અહીંયા બિલકુલ થોડુંક તેલ આપણે આ રીતે વાટકીમાં લગાવી લઈએ અને ત્યારબાદ મારી પાસે આ રીતે કાચની નાની નાની વાટકી છે, તેને હું આ રીતે ઊંધી કરીને મૂકી દઉં છું. તમારી પાસે સ્ટીલની હોય નાની નાની વાટકી તો તમે તે પણ મૂકી શકો છો. આ વાટકીઓને મેં ઓઇલથી પાછળથી ગ્રીસ કરી લીધી હતી, એટલે પાછળની સાઈડથી ગ્રીસ કરીને પછી તેને આ રીતે ઊંધી મૂકવાની છે અને પછી તેમાં આ રીતે બેટર ફિલ કરવાનું છે. આ વાટકી આખી નથી ભરવાની, જે કાચની વાટકી છે તે ઢંકાઈ જવી જોઈએ અને ઉપર થોડીક તેની લેયર આવે એટલું તેને ભરવાનું છે. અને સ્ટીમરમાં મેં પહેલેથી જ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. પાણી ગરમ થાય એટલે સ્ટીમર પ્લેટ મૂકી આપણે તેમાં આ બધી વાટકી મૂકી દઈશું. ગેસની ફ્લેમને ફૂલ ઉપર રાખીશું અને ઢાંકીને આપણે તેને 12થી 15 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. તો 12થી 15 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ચેક કરીશું. તો અહીંયા જો આપણો નાસ્તો એકદમ સરસ સ્ટીમ થઈ ગયો છે. ટૂથપીક નાખીને પણ તમે આ રીતે ચેક કરી શકો છો. ટૂથપીક એકદમ સરસ ક્લીન નીકળી છે. આ બધી જ વાટકીને આપણે બહાર કાઢી લઈશું અને થોડીવાર માટે આપણે તેને ઠંડી થવા દઈશું. તો મેં આ વાટકીને 5-7 મિનિટનો રેસ્ટ આપ્યો છે અને તે થોડીક ઠંડી થઈ ગઈ છે, એટલે હવે આપણે તેને ડિમોલ્ડ કરી લઈએ. તો આ રીતે છરીની મદદથી ચારે બાજુ આપણે પહેલાં તેને અલગ કરીશું અને પછી વાટકીને આ રીતે ઊંધી કરીશું તો એકદમ ઇઝીલી તે ડિમોલ્ડ થઈ જશે. અને હવે આપણે આ વાટકીને પણ આ રીતે અલગ કરી લઈએ. તો જો એકદમ સરસ આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. બધી જ વાટકીને આ રીતે ડિમોલ્ડ કરવાની છે અને હવે આપણે તેની ચાટ બનાવી લઈએ. તો આ વાટકીઓની અંદર આ રીતે પહેલાં મેં દહીં ઉમેર્યું છે, ત્યારબાદ હું તેમાં લીલી ચટણી એડ કરું છું. નોર્મલ આપણે જે લીલી ચટણી બનાવીએ ધાણા ફુદીનાની તે મેં ઉમેરી છે. અને ત્યારબાદ આ રીતે જે પણ કાચા વેજીટેબલ્સ ખાઈ શકાય તેવા વેજીટેબલ્સ તેમાં એડ કરું છું, જેમ કે ડુંગળી, ટામેટાં, અહીંયા મેં બોઇલ કરેલા સ્વીટકોર્ન લીધા છે અને દાડમના દાણા લીધા છે. અહીંયા મેં થોડોક ટોમેટો કેચઅપ તેની ઉપર ઉમેર્યો છે અને ત્યારબાદ થોડીક થોડીક સેવ હું તેની ઉપર આ રીતે ગાર્નિશ કરી લઉં છું અને લીલા ધાણાથી પણ મેં તેને ગાર્નિશ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ચટપટો આપણો આ navo nasto તૈયાર થઈ ગયો છે. હવે આ જ બેટરમાંથી આપણે બીજી વાનગી તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા પેનકેક માટેનું જે પેન આવે છે તે લીધું છે અને તેમાં આ રીતે થોડુંક થોડુંક ઓઇલ લગાવી લીધું છે. અને આ ઓઇલ ના લગાવો તો પણ ચાલે, નોનસ્ટિક છે એટલે એમને એમ પણ બનાવી શકાય છે. અને મેં થોડુંક ઓઇલ ઉમેર્યું છે જેથી કરીને નીચેથી તેનો કલર થોડોક બ્રાઉનિશ આવે અને ક્રિસ્પી બને. અને દરેક મોલ્ડમાં આ રીતે એક એક ચમચો ભરીને બેટર ઉમેરવાનું છે. ત્યારબાદ મેં અહીંયા વેજીટેબલ્સ લઈ લીધા છે, થોડા કેપ્સિકમ છે, ડુંગળી છે, સ્વીટકોર્ન અને ટામેટું, એ આપણે થોડાક થોડાક આ રીતે તેની ઉપર ઉમેરી લેવાના છે. તો એકદમ ચટપટો navo nasto તૈયાર થશે. આ નાસ્તો પણ બાળકોને ખૂબ જ ભાવે છે. આ વેજીટેબલ્સને આપણે તાવેથાની મદદથી આ રીતે થોડુંક પ્રેસ કરીશું એટલે બેટર સાથે તે એકદમ સરસ ચોંટી જશે. અને હવે આપણે તેને 2થી 3 મિનિટ માટે ધીમા તાપે કૂક કરી લઈએ. 2-3 મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરીએ તો ઉપરથી તે થોડુંક ડ્રાય થવા લાગ્યું છે. અને હવે આપણે ઉપરથી થોડુંક ઓઇલ ઉમેરીશું. ઓઇલ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, તેના વગર પણ તમે બનાવી શકો છો. બ્રશની મદદથી હું આ રીતે તેને ફેલાવી દઉં છું અને ધીરેથી હવે આપણે તેને ફ્લિપ કરીશું. હવે બીજી સાઈડ પણ આપણે તેને 2થી 3 મિનિટ માટે ધીમા તાપે કૂક કરી લઈએ અને 2થી 3 મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરીશું તો નીચેની સાઈડ પણ તે એકદમ સરસ શેકાઈ ગયું છે. ફ્રેન્ડ્સ, જો તમારા બાળકો દૂધી ના ખાતા હોય, વેજીટેબલ્સ ના ખાતા હોય તો એકદમ હેલ્ધી આ નાસ્તો બનાવીને આપજો અને એમને પસંદ આવે એટલા માટે હું આ રીતે ઉપરથી ચીઝ પણ ગ્રેટ કરીને ઉમેરું છું. ઉપરથી રેડ ચીલી ફ્લેક્સથી આપણે તેને ગાર્નિશ કરી લઈએ અને થોડાક લીલા ધાણા પણ આ રીતે ગાર્નિશ કરી લઈએ. તો છે ને એકદમ ટેસ્ટી ચટપટો navo nasto. ફ્રેન્ડ્સ, આ બંને નવા નાસ્તાની રેસિપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. બંને ખૂબ જ ટેસ્ટી બને છે, એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.
અમારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી શકો છો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.